હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપ Bharti updet ચેનલમાં બધા મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઉમેદવારો ફરી ભરતી ચક્રમાં જે ફસાયા છે મિત્રો, એના વિશે આપણે વાત કરીશું. તો ખાસ કરીને આ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. જે ગૌણ સેવા પસંદગી મંડળ માટે શાના માટે છે એ બધી આપણે વાત કરીશું. ભરતી ચક્રમાં કેમ ફસાયા છે, શું ભરતી કરવાના છે, એ બધી વાત આપણે વાત કરીશું. તો ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોને અગ્ર વિરોધ મિત્રો કરી રહ્યા છે અને પદ્ધતિ રદ કરવા માંગ કરી રહ્યા છે કે આ જે પદ્ધતિ છે, જે શું કહેવાય, પરીક્ષા પદ્ધતિ અને જે ગ્રાઉન્ડ માટે જે શારીરિક કસોટી, એના માટે શું ફેરફાર કરવો છે એ બધી માહિતી આપણે આપવાના છે. આગળ વાત કરીએ તો જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ ગાર્ડ ભરતી લેવા માટે જે એના પરિણામ જાહેર કર્યા છે મિત્રો, એના વિવાદમાં છે. આ પરીક્ષા છે સીબીઆરટી પદ્ધતિ દ્વારા લેવામાં આવશે. કમ્પ્યુટર અને અહીંયા પરિપત્ર પણ મિત્રો તમે જોઈ શકો છો, પરિપત્ર પણ અહીંયા છે, જાહેરાત કરેલી છે. તો આજે ઘણા લખાણ કરી અને આમાં વિરોધ પણ મિત્રો પ્રદર્શન દર્શાવી રહ્યા છે. અને જે ઉમેદવારો છે મિત્રો, એ બધાએ છે માંગણી કરી છે કે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ સાથે મિત્રો પાસ ગણાય એવું છે ઉગ્ર કરવામાં આવશે. અને ફોરેસ્ટ ગાર્ડ માટે જે શું માંગ છે, તો એ જે જગ્યાઓ છે મિત્રો, આઠસો અને ત્રેવીસ જગ્યા પર ભરતી જાહેરાત કરી, એમાં આઠ લાખ જણા છે મિત્રો ફોર્મ ભરેલા હતા. તો ખાસ કરી અને તો તમે જોઈ શકશો સીબીઆરટી દ્વારા જે પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવા માટેનું છે ઉમેદવારો છે એ માંગણી કરી રહ્યા છે. અને તમે ચિત્રમાં પણ જોઈ શકો છો, આ બધા મિત્રો છે ઉગ્ર આંદોલન દર્શાવી રહ્યા છે અને ગાંધીનગર ખાતે આયોજન છે એ આંદોલનનું કરેલું છે મિત્રો. તો ખાસ કરીને વીડિયો આજ જોવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે તમે જોઈશો તો તમને માહિતી મળી રહે શું આ બધો વિરોધ છે. આગળની વાત કરીએ, શું સેવાનો સચિવ હસમુખ પટેલ આપશે સરનામું, જે રાજીનામું છે આપશે એવું કહે છે મિત્રો. તો હસમુખભાઈ પટેલ છે એ થોડું ટૂંક સમયની માલિક પર છે, આની જે શું કહેવાય નિર્ણય છે એ આપવાના છે કે શું આ પરીક્ષામાં સીબીઆરટીમાં કાંઈ ફેરફાર થવાનો છે કે શું નથી થવાનો, એ બધી માહિતી છે એ ટૂંક સમયમાં છે એ દર્શાવવાના છે મિત્રો. તો ખાસ કરી અને એકવાર આ માહિતી એકવાર ચેક કરી લેવી. પરિપત્ર પણ દર્શાવેલો છે, એ પરિપત્રમાં તમે જોઈ લેશો તો તમને માહિતી બધી મળી રહે. જો આ પરિપત્ર પણ મિત્રો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગાંધીનગર દ્વારા જારી કરવામાં આવેલો છે. સીબીઆરટી પરીક્ષા છે મિત્રો, એમાં થોડોક ફેરફાર કરે અને થોડો ઘણો સુધારો કરે અને અભ્યાસક્રમમાં પણ થોડુંક સરળ કરે એના માટે છે એ વિદ્યાર્થીઓની માંગ છે. તો વિદ્યાર્થીની માંગ પૂરી કરવામાં આવે મિત્રો, એવો આપણો પણ પ્રયત્ન છે મિત્રો. મળીને વિડીયોમાં, જય હિન્દ.